કડોદરા નાગરિક મંડળીની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સભાસદોને વીસ ટકા ડિવિડન્ડ અને ચાંદીનો સિક્કો આપવાની જાહેરાત. કડોદરા વિભાગ નાગરિક બચત અને ધિરાણ મંડળી સહકારી મંડળીએ પ્રગતિ કરી વિકાસની દિશામાં સતત આગેકૂચ રાખી ત્રીસ વર્ષ પૂર્ણ કરી એકત્રીસમાં નાણાકીય વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ નિમિત્તે મંડળીની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા બુધવારના રોજ વડોદરા મગનવાડી ખાતે સંસ્થાના પ્રમુખ ધર્મેશભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સભામાં એકત્રીસ માર્ચના રોજ પૂર્ણ થયેલા નાણાકીય વર્ષના હિસાબો, સરવૈયો, ઓડિટ થયેલા અહેવાલને સભામાં બહાલી આપવામાં આવી. મંડળીએ ગત વર્ષની સરખામણીએ રિઝર્વ ફંડ અને અન્ય ફંડોમાં તેર પોઈન્ટ ચુમ્માલીસ ટકાના વધારા સાથે રૂપિયા એક હજાર છાસઠ પોઈન્ટ ઓગણએંસી લાખનું ભંડોળ એકત્ર કર્યું છે. ડિપોઝિટમાં બે પોઈન્ટ અઠ્ઠાવન ટકાના વધારા સાથે રૂપિયા ત્રણ હજાર ચારસો સત્તર પોઈન્ટ સત્તાવન લાખની ડિપોઝિટ જમા થઈ છે, જ્યારે ધિરાણમાં રૂપિયા ત્રણ હજાર બસો ત્રાણું પોઈન્ટ બત્રીસ લાખનું ધિરાણ સભાસદોને ચૂકવવામાં આવ્યું છે. આ ઉપરાંત જરૂરી તમામ પ્રોવિઝન કરી ચાલુ વર્ષે સભાસદોને વીસ ટકા ડિવિડન્ડ અને ચાંદીનો સિક્કો આપવાની જાહેરાત કરવામાં આવી, જેનું સભાસદોએ ઉત્સાહથી સ્વાગત કર્યું હતું. શેરભંડોળ અંગે માહિતી આપતા જણાવ્યું કે મંડળીના સભાસદોની સંખ્યા નવ હજાર ચારસો અડતાલીસ છે અને શેરભંડોળ રૂપિયા છેતાલીસ લાખ ચોર્યાસી હજાર ચારસોનું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વીસ ટકા ડિવિડન્ડ અને ચાંદીનો સિક્કો આપવાની વ્યવસ્થા સમિતિ ભલામણના સાધારણ સભાએ મંજૂરી આપતા આ ડિવિડન્ડની રકમ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી સભાસદોના ફરજિયાત બચત ખાતામાં જમા કરવામાં આવશે.